આમાંથી કેટલા લોકો પીએસઆઈ અને કોન્સ્ટેબલની પરીક્ષાની તૈયારી કરે છે? ખાલી હાથ ઊંચો કરી દો. ચાલો, સરસ, એમના માટે પણ જોરદાર તાળીઓ પાડો. તો જે પીએસઆઈ અને કોન્સ્ટેબલની ભરતી હમણાં થોડા મહિનામાં આવવાની છે, તો એ ભરતીમાં પણ આપણા વિસ્તારમાંથી વધારેમાં વધારે લોકો લાગે, એમાં ભાગ લે, પાસ થાય અને નોકરીમાં લાગે એ ઉદ્દેશ સાથે આજે તમારી વચ્ચે એ વાત કરવા આવ્યા છે. આજે જ્યારે ભરતીઓ થાય છે ને, એ કોઈ પણ ભરતી હોય, પોલીસની હોય, બીટગાર્ડની હોય, ગામ સેવકની હોય, તલાટીની હોય, અને તમે જોજો આપણા નર્મદા જિલ્લા કરતા બનાસકાંઠા, સાબરકાંઠા જેવા જિલ્લાઓની યાદી તમે જોજો. આજે આપણા જિલ્લાના લોકોમાં શક્તિ તો છે, તમને આગળ કીધું એમ અગિયાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી નાચશે ને બેન્ડમાં, ડીજેમાં, તો પણ થાકતા નથી. પણ એ શક્તિનો ઉપયોગ ક્યાં કરવાનો છે, કયા સમય સમયની મર્યાદામાં એનો ઉપયોગ કરવાનો છે, એ યુવાનોને આપણે બતાવવું પડશે. આજે ભલે અહીંયા વીસ લોકો બેઠા છે, પણ આજુબાજુના આઠ થી દસ ગામો તમારા આવે છે, તો એ આઠ થી દસ ગામના યુવાનો આવનારી ભરતીમાં ફોર્મ ભરેલા હોય તો કે નહીં ભરેલા હોય તો ફોર્મ ભરી દે અને એની એક સારી વાતાવરણ અહીંયા આપણે ઊભું કરી શકીએ. આપણા મોસ્કુટ વોડપાડા ગામમાં એ ભરતીમાં ભાગ લેનારા ઉમેદવારો માટે દોડ માટે એક સારું ગ્રાઉન્ડ ઊભું કરી શકીએ, રનિંગ માટે એક સારું ગ્રાઉન્ડ ઊભું કરી શકીએ, એમના વાંચન માટેનો એક સારો સ્થળ ઊભું કરી શકીએ. એમને કોઈ એકેડેમી સાથે ક્લાસીસ કરવાના છે, એમણે કોઈ એકેડેમી સાથે એ વાંચન કરવાના છે, ક્લાસીસ જોઈન કરવાના છે, તો એના માટેની પણ વ્યવસ્થા આપણે કરી શકીએ. એના માટેની ચિંતા કરવા માટે અને એમાં શું કરી શકાય એના માટે આજે આપણે બેઠા છે. તો મારી આજની આજ કાર્યક્રમમાં એ જ એ જ વાત છે કે આપણા ગામમાંથી જે પણ ભણેલા લોકો છે એ લોકોએ આવી તક ચૂકવી ના જોઈએ. ભરતીનો સમય છે. ઘણીવાર એવું થાય છે કે આપણા લોકો જ્યારે ભણતા હોય, બારમું પાસ કરે, કોલેજ કરે, એમને એવું થાય ગંભીરતા રહેતા નથી. મમ્મી પપ્પા જ્યારે ખેતી કરતા હોય, મજૂરી કરતા હોય, મોંઘા મોંઘા મોબાઈલો લઈ માગે, મોંઘી મોંઘી ગાડીઓ લઈ માગે અને જુવાનીઓ ટીમ બનીને પાર્ટીઓમાં ફરતા હોય, લગ્નોમાં ફરતા હોય, ફરતા હોય, ફરતા હોય, ત્યાં સુધી એની પાંત્રીસ વર્ષની ઉંમર પૂરી થઈ જાય. થઈ જતી છે કે નહીં થઈ જાય? થઈ જાય. અને જ્યારે એના પર જવાબદારી આવે એટલે બિસ્તરા પોટલા તૈયાર કરી, બેગ તૈયાર કરીને પછી હીરામાં જવાનું, કંપનીમાં જવાનું, સુરત જવાનું. પછી જ્યારે બાળકોની જવાબદારી આવે ત્યારે કંપનીમાં જવાનું, આ જવાનું, પણ પછી કોઈ ઉદ્ધાર થતો નથી. કેમ કે જમીનો તો આપણી પાસે છે નથી વધારે, થોડી ઘણી બે પાંચ એકર જમીનો છે, આપણા ડાયા લોકો કરે છે.
અને એ જમીનો કઈ જમીનો વધવાની નથી. આપણે બે ભાઈઓ હશું, ત્રણ ભાઈઓ હશું, તો એના ટુકડા પડવાના છે. તો સરકારી ભરતીઓમાં વધારે ને વધારે યુવાનો આપણા વિસ્તારમાંથી ભાગ લે, પોલીસમાં પાસ થાય, પીએસઆઈમાં પાસ થાય, એના માટે આપણે શું કરવું જોઈએ એ દિશામાં આપણે બધાએ આગળ વધવાનું છે. અને જે આખો યુવા વર્ગ આદિવાસી સમાજનો જે પોતાની કારકિર્દી બનાવવાની જગ્યાએ બીજી બીજી પ્રવૃત્તિમાં વધારે જોડાય છે, એને કઈ રીતના વાળી શકાય? એકલા અમારા કહેવાથી બધા વળવાના નથી, આપણે બધાએ સહિયારો પ્રયાસ કરવાનો છે. તમારા દસ મિત્રો હશે તો દસ મિત્રોને તમારે સમજ પાડવાની છે, ભાઈ ભરતી પડી છે, ફોર્મ ભરી દે, મેં પણ ફોર્મ ભર્યું છે. એને કહેવાનું છે ચાલો સવારે અમે પાંચ વાગે મોસ્કુટ વડપાડાના ગ્રાઉન્ડમાં દોડવા જઈએ છીએ, તારે પણ આવવાનું છે, એને પણ સાથે દોડાવવાનો છે. સાથે સાથે કોઈ એકેડમીનું તમે ક્લાસ જોઈન કરો છો તો હમણાં તો ઘરે બેઠા બેઠા દસ કલાક આઠ કલાક તમને એકેડેમી વાળો ભાઈ ગાંધીનગરથી ક્લાસીસ કરાવી આપે છે. કરાવી આપે છે કે નથી કરાવી આપતો? તમે ઘરે બેઠા બેઠા પોતાના ખેતરે બેઠા બેઠા પણ ક્લાસીસ કરી શકો છો, એવી આખી જોગવાઈ છે. ત્યારે જે પણ લોકોએ હમણાં જે ફોર્મો ભર્યા છે અને જે લોકો બાકી હશે આવનારી ભરતીઓમાં ફોર્મ ભરવાના છે, બધા જ યુવાનોને મારે વિનંતી છે, તમારે બધાએ પોતાનો ધ્યેય એકવાર નક્કી કરી લો. રમવાનું તો ખરું જ, ક્રિકેટની હરીફાઈમાં પણ રમવાનું ખરું જ, જીવન સાથે બધી જ વસ્તુ જોડાયેલી છે. ક્રિકેટ રમો, વોલીબોલ રમો, તમે ડાન્સમાં જાઓ, નાચણામાં જાઓ, સંગીતમાં જાઓ, એ તો જીવનની ગૌણ ગૌણ જરૂરિયાતો છે, એ તો કરો જ, પણ મેન તમારા કેરિયર બનાવવા માટે આપણે ફોકસ કરવું પડશે. અહીંયા ઘણા વડીલો પણ બેઠા છે, તમારા ફળિયામાં પણ એવા બાર પાસ અને કોલેજ પાસ ઘણા વિદ્યાર્થીઓ કામ વગરના ફરતા હશે. એમને પણ પૂછો, ભાઈ કોલેજ પૂરું કર્યું છે તો હવે હું શું કરવાનો છે, શું કરવા ફરે છે, કેમ જતો નથી, કેમ પરીક્ષાની તૈયારી થતી નથી, પોલીસની ભરતીમાં જવાનો છે કે નહીં, હમણાં ભરતી પડી છે એમાં કેમ ફોર્મ ભર્યું નથી, દોડવા જા, વાંચ. અને એવા લોકોને પણ આપણે તૈયારીઓ કરાવવી પડશે. ત્યારે જ આપણા ગામમાં જેમ જેમ પોલીસની ભરતીઓમાં લોકો લાગશે, બીજી નોકરીઓમાં લાગશે, ત્યારે જ આપણું પરિવાર, આપણું ફળિયું, આપણું ગામ, આપણો સમાજ આગળ આવવાનો છે. શિક્ષણ સિવાય ઉદ્ધાર નથી. અને એમાં પણ પોતાનું જીવન એ જે જીવન મળ્યું છે એને બગાડવા કરતા પણ સારું જીવન, સારી નોકરીમાં જોડાઈને સારું જીવન જીવે એના માટેની આપણે બધાએ સમજણ પાડવાની છે અને આપણા લોકોને એ દિશા તરફ વાળવાના છે. એ વાત કરવા માટે આવ્યા છે. અને જે પણ લોકોએ ફોર્મ ભર્યા છે એમને તો મારે વિનંતી છે, હમણાં તમારી જ્યાં સુધી પરીક્ષા તમે પાસ ના કરો ત્યાં સુધી બીજી ફાલતુની બીજી બધી પ્રવૃત્તિ હમણાં બંધ કરી દો. જ્યાં કોઈ બીજો પ્રસંગ હશે તમારા મમ્મી પપ્પાને મોકલો, તમારા બીજા ભાઈને મોકલો, કોઈ લગ્નમાં જવાનું હશે, આ જવાનું, ખેતીનું કામ હશે ત્યારે પણ ઘરનાને કહો મમ્મી પપ્પાને બી કહો કે ભાઈ, અમને ત્રણ મહિના સમય આપો, મારે પરીક્ષા આપવાની તૈયારી કરું છું. ત્રણ મહિના સમય તમને ઘરના પણ આપશે. ખેતીનું કામ હશે, ઢોરનું કામ હશે કે બીજી બધી ઇતર પ્રવૃત્તિ હશે તો ત્રણ મહિના એ પ્રવૃત્તિ પણ સાઈડ પર મૂકી દેજો અને ત્રણ મહિના કઈ રીતના આ પરીક્ષામાં પાસ થાય એ રીતના તમારે બધાએ ત્રણ મહિના મહેનત કરવાની છે.